એ સૈયરને સંગાથ ટેટુડો લેવો છે, હે હે. એ સૈયર નહીં હો, જીગરને સંગાથ ટેટુડો લેવો છે, હે હે. જીગરને સંગાથ ટેટુડો લેવો છે. હવે થોડાક દિવસમાં જ નવરાત્રી આવવાની છે, એટલે નવરાત્રીની તૈયારી તો ચાલુ કરી જ દીધી છે. ગોગડીને ફોન કર્યો છે, જલ્દી ગોગડી આવે તો સોલી લેવા જાય. ગયા વર્ષની સોલી મને તો ગમતી નથી. એ હાલો હાલો ને રમવા રાસ ગરબે ઘૂમવાને. <laughs> બહુ કઈ ગરબા આવડે નહીં, પણ મનમાં ગાયા કરું અને આપણું હાલ. હે ભગવાન, થોડોક અવાજ હારો દીધો હોત તો હું સિંગર ન બની હોત. સિંગર બની હોત ને તો નવરાત્રીમાં એ ગરબા ગાવાની મોજે મોજ પડી જાત હો. થોડુંક તો હામું જોયું હોત તો ભગવાન. ભગવાન, તમે હામું તો જોયું, પણ કેવું, સવારે ઉઠીને હાન લગી નકરું કામ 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 જ કરો. આ ગોગડીને કયું નો ફોન કર્યો તો હજી ગુડાણી નહીં. આટલા બધા ગાભા હકેલી લીધા તોય આવી નહીં. લાય હવે હું તૈયાર થઈ જાઉં, તો કદાચ થોડીક વારમાં આવે ને તો ફટાફટ સોલી લેવા વીએ જાય. એ પાવલી લઈને હું તો પાવાગઢ ગઈ હતી, પાવાગઢ વાળી મને દર્શન દે, નહીં તો મારી પાવલી પાછી દે. <laughs> પાવાગઢ વાળી માં પાસે પાવલી માંગી. ગીત બનાવ્યા છે, ગરબા બનાવ્યા છે. હાલ ફટાફટ તૈયાર થઈ જાવ, ગોગડી હમણાં આવી છે. આવીને પાછી કે જીગુડી હજી તૈયાર નથી થઈ, હું ખતી હતી કયો નહીં, ઉતાવળી થાય એટલે ફટાફટ તૈયાર થઈ જાવ, આવે ની પેલા.
જીગુ, એ જીગુ, તૈયાર થઈ ગઈ કે નહીં? ફોન કર્યો ને એને અડધી કલાક થઈ, પણ મને નથી લાગતું કે જીગુડી તૈયાર થઈ હોય. જીગુ, તૈયાર થઈ કે નહીં? હું કહીશો બેડરૂમમાં?
એ તૈયાર થાવ છું ગોગડી, 2 મિનિટ ઊભી રે, આવું હમણાં.
એ તે મને ફોન કર્યો એને અડધી કલાક થઈ, હજી તૈયાર નથી થઈ.
અડધી કલાક પહેલા ફોન મેં કર્યો તો, પણ મારે કઈ કામ ન હોય, મને ખબર જ હતી. ફોન કર્યા પછી તો અડધી કલાકે આવે. આ જો તો કપડાનો ઢગલો, એ એટલા બધા હકેલા, એટલે વાર ન લાગે.
હા ભાઈ, તારે એકને જ કામ, તું જ બધું કામ કર, અમારે તો કોઈને કામ જ નહીં હોય.
વાયડીની તામાં ગોગડી, તમે કામ કરતી હોય પણ હું એકલી સૌ, પેંડો પેંડ સૌ, તો વાર તો લાગે કે નહીં?
હારું હાલ, હવે તૈયાર થયું તો હાલ ફટાફટ, પછી છે ને ટ્રાફિક થઈ જાય દુકાને.
હવે તારી જ વાટ જોઉં છું. હાલ હવે નીકળીએ ફટાફટ, એટલે ઝડપથી લઈને પાછું ઘેરે આવી જાય. અન આયા તો બહુ મસ્ત મસ્ત સોલી છે ગોગડી, જોતો કેવી બધી ડિસ્પ્લેમાં લગાડી છે. અને આ થપ્પા માર્યા તો જો, એક થી એક સળિયાતીયું છે સણિયા સોલી. કેમ લાગે છે ગોગડી? અહીંયા ગમી જાવી જોઈ સોલી. કેટલી મસ્ત મસ્ત છે, તું જોતો ખરી.
જીગુડી, મને આખું દીધી છે ને હું જોવ જ છું, બહુ મસ્ત સોલ્યું છે. હવે એને કે બતાવે એટલે આપણે લઈને ફટાફટ ઘર ભેગ્યું થાય.
આવો આવો બેન, બોલો શું લેવાનું છે?
એ સોલી બતાવો હારી, મને સૂટ થાય ને એવી.
બેન, તમે ગમે એવી સોલી રહ્યો ને તમને સારી જ લાગશે, તમને બધી સોલી સૂટ થાય. તમે રૂપાળા છો કે નહીં? રૂપાળા માણસ હોય ને એને બધાય કલર સારા લાગે. આ જોઈ લ્યો, ડિસ્પ્લેમાં મારી છે, અહીંયા તમારા બાજુમાં બ્લેક સોલી છે, એક નંબર છે. તમે પહેરો ને એટલે તમને સારી લાગ્યા જ કરશે, લાગ્યા જ કરશે.
ગોગડી, આ કાળીઓ મારા વખાણ તો જો કરી, એટલી બધી રૂપાળી છું હું?
હા જીગુડી, તું રૂપાળી છો, તું ગમે એ કલર પહેર ને તને હારા જ લાગે.
હસીન ગોગડી, એટલી બધી રૂપાળી છું હું?
હા, હવે સાના મુની સોલી જો ને.
બેન, વિચાર કરો માં, સોલી એક નંબર છે. તમે ગમે એ સોલી રહ્યો, તમે રૂપાળા છો એટલે આ બ્લેક સોલી તમારા માટે બેસ્ટ છે અને હું તમને ડિસ્કાઉન્ટ કરી આપી અને બધો નવો માલ છે બેન, જૂનો એકેય માલ નથી મારી પાસે.
ભાઈ, બ્લેક સોલી તો મને ગમે છે, એનો ભાવ શું છે એ તો કયો.
તમારે લેવી છે કેટલી સનિયા સોલી ઈ કયો?
મારે બે સોલી લેવી છે. ગોગડી, તારે કેટલી લેવી છે?
મારે તો જીગુડી એક જ સોલી લેવી છે, તારે બે લઈને ક્યાં નાખવી છે?
એવું ન હોય ગોગડી, આ દુકાનવાળાને ઝાઝી લેવી છે એમ કહે ને એટલે આપણને સસ્તી આપે. તારી છે ને હું બે કહી દઉં છું કે એને બે લેવી છે એટલે ટોટલ ચાર લેવી એમ કહી દો એટલે આપણને છે ને સસ્તી આપે. પછી ભલે ને બે એક એક લઈ.
એ જીગુડી, ખોટું ન બોલાય, પછી દુકાનવાળા હારે થાય મગજમારી, જેટલી લેવી હોય એટલું જ કહેવાય.
ગોગડી, તું બે ને હું વાત કરું છું ને, તારે લેવી છે એક ને ફાઇનલ છે ને?
હા, એક જ લેવીશ મારે, બે બે નથી લેવી, તને ચોખવટ કરી દઉં છું.
કાળુભાઈ, ચાર સોલી ટોટલ લેવાની છે, બોલો ભાવ.
બેન, પેલા તમને ચોખવટ કરી દઉં, મારું નામ કાળુભાઈ નથી, મારું નામ ભદ્રેશ છે. લોકો પ્રેમથી મને ભૂરો કહે છે.
કાળો ડિબાંગ છે અને પાછો ભૂરો. ગોગડી, જોતો ખરી.
એ તું મૂંગી મનને, જે લેવાનું છે એ લેને, બકબક કરતી.
સોરી ભૂરાભાઈ, ભદ્રેશભાઈ, મને નહોતી ખબર, મને એમ કે કાળુભાઈ નામ હશે તમારું. કાંઈ નહીં, હવે ચાર સોલી લેવી છે, તમે વ્યવસ્થિત ભાવ કયો એટલે અમે લઈ લઈ.
જુઓ બેન, તમારે શાલ સોલી લેવી હોય ને તો આ બ્લેક વાલી સોલી રહી ને એ તમારે આવશે 2500 રૂપિયાની, અને બીજી તમે પસંદ કરો ને એ ઉપર રહે.
એ ભાઈ, એટલો બધો ભાવ થોડો હોય? 2500 રૂપિયા? અને નવરાત્રીને તો હજી એક મહિનાની વાર છે, ત્યાં તમે એટલો બધો ભાવ ટાઈટ કરી દીધો.
બેન, એ સોલી એવી છે, એનું કપડું એવું છે, એને તમે પહેરશો ને એટલે તમને એમ લાગશે કે નહીં, મેં સોલી પહેરી છે. ભાવ એનો છે બેન, મટીરિયલ જોવો તમે એનું ખાલી.
ભાઈ, અમે સોલી પહેરીએ છીએ, મટીરિયલ ને કપડાની ને બધી અમને ખબર હોય, પણ કાંઈ 2500 રૂપિયા ભાવ હોય? અમે ચાર લેવાની છે, કાંઈ સરખો ભાવ કરો.
પછી ઈ એક તો બ્લેક તમારે રાખવી છે, તમારે બીજી ત્રણ કઈ લેવી છે એ કયો, એ પસંદ કરો, એ પ્રમાણે ભાવ કહો તમને. હાલો.
ઈ પસંદ તો અમે કરી લેવું, પણ પસંદ કર્યા પછી તમે આવડો ભાવ કેવો તો અમારો ખોટો ટાઈમ જાય. આ બ્લેક સોલી તમારે ફાઇનલ કેટલામાં દેવાની ઈ કયો. જો એક તો તમારી પાછળ પડી ને ઓલી ગ્રીન કલરની, ઈ હતી લેવાની છે.
બેન, એ ગ્રીન કલરની સોલી 3000 રૂપિયા વાળી છે હો. પછી તમે એમ નહીં કહેતા ભાવ વધારી દીધો.
અરે ભાઈ, અમને ગમે એનો તો તમે ભાવ વધારે વધારે જ કરતા જાવ છો, કેમ અમારે આમાં તમારી પાસેથી લેવી સણિયા સોલી?
એવું નથી બેન, કાપડ કાપડ મટીરિયલ મટીરિયલમાં ફેર હોય ને એ પ્રમાણે ભાવ થાય ને.
ઈ કાંઈ નહીં, તમારું નહીં મારું નહીં, અમારે ચાર સણિયા સોલી લેવી છે, તમે 1500 રૂપિયા લેખે ફિક્સ અમને આપી દો. બરોબર ને ગોગડી? બરોબર ભાવ કીધો ને?
એ જીગુડી, તું ખોટું હું કામ બોલશો? ચાર નથી લેવી, બે લેવી છે, બે નું જ કેની પછી થાય મગજ મારી.
તું બંધ થાને, હું વાત કરું છું ને. બોલો ભાઈ, ચાર લેવી છે, એક સોલીના 1500 લેખે અમે 6000 રૂપિયા આપશું તમને.
નહીં હો બેન, મારી આ આખી દુકાન રહી ને આમાં 1500ના પીસ વાળી એકેય સોલી નથી. તમારે લેવી હોય તો લ્યો, ન લેવી હોય તો કાંઈ નહીં.
એવું થોડું હોય, 1500 વાળી એકેય પીસ નથી. મેં ભાવ બરોબર જ કીધો છે. આ બ્લેક સોલી ઠેક ઠેકાણે 1500 1500 રૂપિયામાં જ મળે છે. અમે જોઈને આવી હો તમ તારે.
બેન, તમે જોઈને આવ્યા હોય ને તો એ દુકાનેથી લઈ લ્યો, મારી દુકાને 1500 રૂપિયા વાળી એકેય સોલી નથી.
તો પછી તમારે 1500 રૂપિયા વાળી રખાય ને, આવી એવી ભારે રાખો છો. અમારે મીડિયમ લેવી હોય તો અમારે શું કરવાનું?
બેન, અમે મીડિયમ ને સસ્તી વાળી રાખીને તો તમે જ બધાય પછી ફરિયાદ કરો કે એકવાર પહેરે આવું કપડું થઈ ગયું અને મટીરિયલ તૂટી ગયું ને પછી તમને ક્યાંય નથી પુગાતું.
કોઈ ન ફરિયાદ કરે હો, 1500 રૂપિયા કઈ ઓછા નથી. 1500 વાળી સોલી રહી ને એ 5-5 વર્ષ હાલે છે.
બેન, એ જે હાલતું હોય એ મારી દુકાને 1500 વાળી નથી. તમારે આ બ્લેક સોલી લેવી હોય તો ફાઇનલ એના 2200 રૂપિયા થાય અને ગ્રીન સોલીના ફાઇનલ 2700 રૂપિયા થાય. તમારે લેવી હોય તો ભલે, ન લેવી હોય તો કાંઈ નહીં.
એમ થોડું હાલે? તમે કહી દો 2200 રૂપિયા ને 2700 રૂપિયા ને તમે તમારું મન ફાવે એમ ભાવ કે એવું થોડું હાલવાનું? ઈ બે સોલી અમને ગમી ગઈ એટલે તમે એનો સીધો ડબલ ભાવ કરી દીધો.
બેન, ડબલ ભાવ નથી કર્યો, તમે પાંચ દુકાને પૂછી આવો પછી મને કહેજો.
ભાઈ, હું છે ને પાંચ નહીં સાત દુકાને પૂછીને આવી એટલે જ તમને કહું છું, 1500 1500 રૂપિયા બહાર હાર હાર થાય છે અને તમે 2200 રૂપિયા લઈને બેસી ગયા.
એ બેન, 1500 રૂપિયામાં બાય મળતી હોય ને તો તમે લઈ લો. મારે 1500 રૂપિયામાં દેવી નથી ને મારી દુકાનમાં 1500 રૂપિયાની ચણિયા ચોલી છે નહીં.
એ તો 1500 વાળી રાખતા હોય તો લૂંટવાનું જ કામ કરો છો બેઠા બેઠા, ડબલ ભાવ કરી કરી. એમાંય બાયૂ ભાળે એટલે ત્રણ ત્રણ ઘણા ભાવ કરી દે. અમને બધી ખબર પડે છે માર્કેટમાં શું ભાવ હોય ને શું નહીં. લૂંટવા બે ગયા છે મારા હાલા તે.
એ બેન, તમારે ન લેવી હોય તો કાંઈ નહીં, મન ફાવે એવું બોલોમાં. ન લેવી હોય ને તો પ્લીઝ તમે તમ તાર દુકાનની બહાર વ્યા જાઓ, તમને જ્યાં સસ્તી મળે ત્યાં લઈ લેજો.
હા, વી જ જાવું. લે, કોણ તારી દુકાનેથી આવડો બધો ડબલ ભાવ કરીને ત્રણ ઘણો ભાવ કરીને બેઠો છો?
એ જીગુડી, ન લેવી તો હાલ બીજી દુકાને, તું ખોટી મગજમારી કરી હાલ.
મગજમારી હું, આ ત્રણ ત્રણ ઘણા ભાવ કરીને બે જાય હાલતા છે. બાયૂ ભાળ્યું નથી ને ભાવ ચડાવ્યા નથી.
એ બેન, તમે મારી દુકાનેથી પ્લીઝ વહી જાઓ, બીજા કસ્ટમર આવે. તમે ખોટી મગજમારી કરો માં. અને પહેલાં તો તમે છે ને બોલવામાં થોડોક વિવેક રાખો.
હું બોલવામાં વિવેક જ રાખું છું. હાસુ કે એટલે ભીં પડે. નવરાત્રીને તો હજી 15-20 દીની વાર છે કે ત્રણ ત્રણ ઘણા ભાવ વધારી દીધા.
બેન, ત્રણ ત્રણ ઘણા ભાવ નથી વધાર્યા. કપડું અને મટીરિયલ જોઈને તમે લ્યો ને તો તમને ખબર પડે કે આ સોલી ગામમાં શું ભાવે મળે છે. અને મારે તમને છે ને વેચવાય નથી. કદાચ હવે તમે આ સોલીના 3000 રૂપિયા કહો ને તો મારે તમને દેવાય નથી. તમે પ્લીઝ મારી દુકાનેથી નીકળો, હાલો.
હાલ જીગુડી, મગજમારી કરી હાલ, આપણે બીજી દુકાને જ લઈ લેવું, હાલ.
હા, લઈ જવા બેનને, બોલવાની કાંઈ ભાન છે? મન ફાવે એવું બોલે છે.
હા, તમને જ બધી બોલવાની ભાન છે. અમે તો હાવ બુદ્ધિ વગરનું છે, મન ફાવે એવું બોલીએ. તમે જ બધા બુદ્ધિ વાળા, તમે જ બધા હારું બોલવા વાળા.
એ જીગુડી, તું મૂંગી રે અને હાલ સાનમુની ઘરે હાલતો, દુકાનની બહાર નીકળતો હાલતો.
મૂંગી જ છું હું. આવાને કે નહીં તો ખબર નથી પડે એમ કાંઈ. લૂંટવા જ બેહી ગયા છે મારા હાળા, લે.
ઈ જે હોય ઈ એની દુકાન, એનો માલ, ઈ જે કરે ઈ. તું આપણે દુકાન બહાર નીકળ હાલ.
હા બેન, એને લઈ જવા, મારા 5 ગ્રાહક તોડશે. ક્યાંથી આવા ગ્રાહક આવી જાય છે ને કાંઈ ખબર નથી પડતી. આ મગજ વગરની બાયું હોય અને આપણા મગજે ઘહી નાખે. કેમ ધંધો કરવામાં કાંઈ ખબર નથી પડતી. હે ભગવાન, આવા ગ્રાહક નહીં મોકલતો. ધંધો ન થાય ને તો કાંઈ નહીં.